નમસ્કાર દર્શક મિત્રો, Gujju Darshanમાં આપનું સ્વાગત છે. આજે વડોદરા શહેરના રાજમાર્ગો પર ભગવાન નરસિંહજીનો વરઘોડો નીકળ્યો છે. મોટી સંખ્યામાં વડોદરા શહેરના શહેરીજનો આ નરસિંહજીના વરઘોડામાં જોડાયા છે. આપ આ જોઈ શકો છો, મહાદેવ સેવા ગ્રુપ કે જે વર્ષોથી સામાજિક કાર્યોમાં અગ્રેસર રહ્યું છે. લોકોને જમાડવાના હોય કે પછી કોઈ પણ તહેવાર હોય, તહેવાર નિમિત્તે તેઓ દ્વારા પ્રસાદીનું વિતરણ કરવામાં આવતું હોય, ત્યારે આજે ભગવાન નરસિંહજીનો વરઘોડો નીકળ્યો હોય ત્યારે ખાસ કરીને શીરાની પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે મહાદેવ સેવા ગ્રુપના જે અગ્રણી છે તેઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જી ભાઈ, શું કહેશો, આજે ભગવાન નરસિંહજીનો વરઘોડો નીકળ્યો છે અને ખાસ કરીને શીરાનું આયોજન કરવામાં, શું કહેશો?
આપણે જાણીએ છીએ કે વડોદરા એ તહેવારો અને ઉત્સવોની નગરી છે. વડોદરા એ તહેવારો અને ઉત્સવોની નગરી છે અને મહાદેવ સેવા ગ્રુપનો હંમેશા કાર્ય રહ્યું છે કે આપણે લોકસેવા અને પ્રભુ સેવાના કાર્યો કરતા રહીએ. જે અંતર્ગત આજે જે નરસિંહજીની પોળમાંથી જે નરસિંહ ભગવાનનો વરઘોડો તુલસી મંદિર સુધી જાય છે, તે રૂટમાં મહાદેવ સેવા ગ્રુપે આશરે 10,000 લોકો માટે મહાપ્રસાદ શીરાનું તેમજ સાથે સાથે ઓરેન્જ શરબતનું વિતરણ કરવામાં આવ્યું. મહાદેવ સેવા ગ્રુપ હર હંમેશ આવા લોકસેવાના કાર્યો કરતું રહે છે. કોઈ પણ સામાજિક કાર્ય હોય કે કોઈ પણ કાર્ય હોય, તમે સેવાના માધ્યમથી અમારા સાથે જોડાઈ શકો છો. હું શિવાંગ ગોસ્વામી અને મહાદેવ સેવા ગ્રુપનો એક સભ્ય છું.
કેટલા વર્ષોથી આપ આ આયોજન આપણે
આ લગભગ 2 વર્ષથી ચાલી, 2થી 3 વર્ષ.
કયા કયા સેવાના કાર્યો કરવામાં આવે?
અહીંયા અનાથ આશ્રમ છે, ઉત્તરાયણ છે, દિવાળી છે, હોળી છે, તમામ મતલબ સેવાનું અમે લોકો કરીએ છીએ બધા ભેગા થઈને.
આ મહાદેવ સેવા ગ્રુપ દ્વારા દિવાળીનો તહેવાર હોય ત્યારે દિવાળી નિમિત્તે ફટાકડાનું પણ વિતરણ કરવામાં આવેલું હતું અને સાથે સાથે જે ગરીબ વર્ગના જે લોકો ફૂટપાથ પર જે લોકો શ્રમજીવી રહેતા હોય તેઓને જે મીઠાઈ વિતરણ કરી અને તેઓ સાથે મીઠાઈ આરોગીને દિવાળી પર્વની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને કોઈ પણ તહેવાર હોય ત્યારે આપણે આપણા પરિવારની સાથે તહેવારોની ઉજવણી કરતા હોઈએ છીએ, પરંતુ યુનિક પ્રકારે, અલગ પ્રકારે આ મહાદેવ સેવા ગ્રુપ છે તે તહેવારોની પણ ઉજવણી કરતા આવ્યું છે. ત્યારે આજે ભગવાન નરસિંહજીનો વરઘોડો વડોદરા શહેરના રાજમાર્ગો પર શાંતિપૂર્ણ માહોલ વચ્ચે નીકળ્યો હોય ત્યારે તેઓ દ્વારા 10,000 લોકોને આવી રીતે પ્રકારના શીરાના પ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું છે. કેમેરા પર્સન સલીમ ઘોડાવાલા સાથે હું આદિલ પટેલ, Gujju Darshan, Vadodara.